કચ્છના આદીપુર પોલીસ લાઈન ખાતે સરહદી રેન્જ ભુજના પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા, પોલીસ અધિક્ષક સાગર બાગમાર, પૂર્વ Kutch ગાંધીધામની સૂચના અને માર્ગદર્શન હેઠળ સિટી ટ્રાફિક પોલીસ પૂર્વ Kutch ગાંધીધામ, ગાંધીધામ જૈન સેવા સમિતિ હોસ્પિટલના સહયોગથી ફ્રી મેડિકલ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પોલીસ અધિક્ષક, ડીવાયએસપી, જૈન સેવા સમિતિના પ્રમુખ, ટ્રસ્ટી, સીઓ સહિતના લોકો હાજર રહ્યા. આ કેમ્પમાં બીપી, પેટને લગતા તમામ રોગો, ડાયાબિટીસ, ગાયનેક, દાંતને લગતા તમામ રોગો, જનરલ તમામ પ્રકારના રોગોની સારવાર ફ્રીમાં કરી આપવામાં આવી, જેમાં બહોળી સંખ્યામાં જ્યારે જાહેર જનતાએ તથા પોલીસ પરિવારે લાભ લીધો હતો.
આજરોજ પૂર્વ Kutch જિલ્લા અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબની ઉપસ્થિતિમાં પૂર્વ Kutch ટ્રાફિક પોલીસ દ્વારા આયોજિત અને ગાંધીધામ જૈન સેવા સમિતિના સહયોગથી અહીં આદિપુર પોલીસ હેડક્વાર્ટર ખાતે મેડિકલ ચેકઅપની સુવિધા ઉપલબ્ધ કરાવી છે. તમામ પોલીસ પરિવાર અને પોલીસના મિત્રોના ફ્રી મેડિકલ ચેકઅપ થાય એના માટેનું સુંદર આયોજન થયું છે. આ મેડિકલ ચેકઅપમાં ડાયાબિટીસ, બીપી, નાની મોટી જે બીજી શરીરની તકલીફો છે, આંખ, કાન એને લગતી બાબતો છે, બહેનો માટે ગાયને ગાયનેકને લગતી જે નાની મોટી તકલીફો કે જે છે એ સંબંધે સંપૂર્ણ ચેકઅપ થાય એવું સુંદર આયોજન કરેલું છે. આજના આયોજનનો લાભ અમારા પોલીસ પરિવારના ઘણા બધા મિત્રોને તેમજ આજુબાજુના રહીશોને પણ આ બાબતે જાણ કરેલી છે. એ લોકો પણ આ ફ્રી મેડિકલ સેવા કેમ્પનો લાભ લઈ શકે છે. આ સુંદર આયોજન બદલ હું મારી ટ્રાફિક પોલીસને અને સાથે જૈન સેવા સમિતિનો આભાર વ્યક્ત કરું છું. તમામને મીડિયાના માધ્યમથી જણાવું છું કે આજની આ ફ્રી મેડિકલ સેવાનો લાભ લે અને સ્વસ્થ રહે, મસ્ત રહે. Thank you.
Jayashree Mehta, Divyang News, Kutch.